નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત haresh bera Khedut mitra gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં ચર્ચા કરી હતી કે આપણે ઉનાળુ પાકની અંદર પેન્ડીમિથેલિન દવાનો સ્પ્રે કરતા હોય તો કઈ કઈ બાબતોની સાવધાની રાખવી, તે વિડીયો આપ જરૂર જોજો. આપે જો આ વિડીયો ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે એની લિંક આપેલી છે, ત્યાંથી આપ વિડીયો જોઈ શકો છો. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે ઘણા બધા મિત્રો એવું હોય છે કે છંટકાવ કરવા માણસો મળતા ન હોય અથવા તો અમુક કારણોસર પિયતની સાથે જો પેન્ડીમિથેલિન દવા આપવી હોય તો તેમાં કઈ કઈ સાવધાની રાખવી, તો આ બાબત પણ ખૂબ જ મહત્ત્વની છે. દોસ્તો, વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી દ્વારા આપણે આ દવાના ઉપયોગથી આપણા ઉનાળુ પાકોની અંદર જે નિંદામણનો ખોટો ખર્ચ થાય છે એમાંથી આપણે બચી શકીએ. જે ખેડૂત મિત્રો સૌપ્રથમ આપણી ચેનલ ઉપર આવ્યા છે તો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે પણ આપણે નવો વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી આપના મોબાઈલમાં તેનું નોટિફિકેશન આવી શકે. દોસ્તો, આપણે જે અગાઉના વિડીયોમાં ચર્ચા કરી હતી એ જ અમુક સાવધાની તો આમાં પણ રાખવી ખૂબ જરૂરી છે કે સૌપ્રથમ તો યોગ્ય સારી કંપનીની દવાની પસંદગી કરવી. બીજા નંબરમાં જે પેન્ડીમિથેલિન દવા આવે છે, ખાસ કરીને એમાં બે અલગ અલગ દવાઓ છે અને અલગ અલગ પાક માટે છે, પણ કોઈ પણ દવા છે પેન્ડીમિથેલિન ત્રીસ ટકા ઇસી હોય કે પેન્ડીમિથેલિન આડત્રીસ પોઈન્ટ સાત ટકા CS જે આવે છે, બેમાંથી કોઈ પણ દવાનો આપણે ઉપયોગ કરીએ, ખાસ બેમાંથી જે દવા છે એનો પાક નક્કી છે કે આ પાકમાં જ આનો ઉપયોગ કરવો, એટલે તો આપણે જે પણ ઉનાળુ પાક વાવીએ છીએ એના માટે કઈ દવા છાંટવી એ સૌપ્રથમ આપણે નક્કી કરી લેવું. ત્યારબાદ વીઘા દીઠ એની યોગ્ય માત્રાઓ છે કે કયો પાક છે, કેવી જમીન છે, એ પ્રમાણે પેન્ડીમિથેલિન જે ત્રીસ ટકા ઈસી દવા આવે છે તો એ અલગ અલગ પાક અને અલગ અલગ જમીન પ્રમાણે એની માત્રા અલગ અલગ છે. પેન્ડીમિથેલિન આડત્રીસ પોઈન્ટ સાત ટકાનો ઉપયોગ કરો તો તે ની અલગ માત્રા છે. એટલે સૌપ્રથમ વીઘા દીઠ યોગ્ય માત્રા આપણી જમીનમાં જાય એ ધ્યાન રાખવું. ત્યારબાદ પિયત સાથે જ આ દવા આપણે આપવાની હોય તો ખાસ આપણે જે ડ્રમમાં આ દવા ઓગાળી અને ધોરિયામાં આપણે નળ ચાલુ રાખીએ છીએ તો પાંચ દસ પંદર મિનિટે આ જે ડ્રમ છે એમાં એક લાકડી વડે એને હલાવતા રહેવું ખૂબ જરૂરી છે, કારણ કે આ જે પેન્ડીમિથેલિન દવા આવે છે દોસ્તો, એના જે કણ છે એ વજનવાળા છે. ધીમે ધીમે તમે દવાનું મિશ્રણ તૈયાર કર્યું હશે તો પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ પછી ધીમે ધીમે એ મિશ્રણ છે તળિયે બેસતું જાય છે. એટલે આપણે જે ટાંકીમાં દવા નાખી છે પાવા માટે તો તેની માત્રા દવાની અને પાણીની એક સરખી જળવાતી નથી.
આ માટે આપણે દર દસ પંદર મિનિટે આ ડ્રમને હલાવતું રહેવું જરૂરી છે, એક વાત. હવે ધોરિયા મારફતે આપણે પિયતમાં આપીએ છીએ દોસ્તો, તો આપણે આ જે જગ્યાએ આપણું ડ્રમ રાખ્યું છે ત્યાંથી આપણે આગળ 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 નાકા એમને ખોલતા જઈએ, પછી એક સમય એવો આવે કે ડ્રમ આપણું ક્યાંય પડ્યું હોય અને આપણું પાણી નાકામાં ક્યાંય હાલતું હોય, તો બને છે એવું કે આપણે વાત કરીએ એમ કે આ દવા વજનવાળી છે એટલે બહુ દૂર જોઈને ટાંકી પડી હશે ધોરિયામાં, જ્યાં આપણે એની ધાર કે દંદુડી ચાલી ચાલુ રાખી છે, તો આપણું નાકું બહુ છેટે હશે તો આના જે કણો છે વજનવાળા છે, એટલે ધોરિયામાં વાં પહોંચતા પહોંચતા અમુક ટકા દવા તો ધોરિયામાં જ શોષાઈ જશે કે બેસી જશે. જે દવા આપણીમાં નાકે પહોંચવી જોઈએ નહીં પહોંચે, એટલે ત્યાં આપણે એનું રિઝલ્ટ મળતું નથી. તો જેમ જેમ આપણું પાણીના નાકા આગળ આગળ આપણું પાણી હાલતું જાય એવી રીતે આપણું ડ્રમ છે એ પણ પાણીની હારે આગળ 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 મૂકતું જવાનું છે. આપણા જે જગ્યાએ પાણીનું નાકું ખોલીએ ત્યાં જ જો આ ડ્રમ હોય તો ખૂબ સારું, અથવા તો બહુ ને બહુ તો બે ચાર ડગલા છેટું આપણે રાખીએ તો એક સરખું ધોરિયામાં પાણી આવતું હોય તો એક સરખું આમાં મિશ્રણ થઈને આપણા ક્યારામાં જાય. પણ બહુ દૂર ડ્રમ રાખવું નહીં. બહુ દૂર જો આપણું એ દવાનું મિશ્રણ પડ્યું હોય છે તો દવા આપણા ક્યારામાં નહીં જાય અને ધોરિયામાં જે વેસ્ટેજ દવા થઈ જાય છે. એટલે મિત્રો, પિયતમાં ખાસ આ બાબતોનું ધ્યાન રાખવું. દવા વીઘા દીઠ જે એનો માપ છે જળવાવું જોઈએ. દર દસ પંદર મિનિટે આપણે ડ્રમને હલાવતું રહેવાનું છે અને જેમ જેમ આપણું પાણી આગળ હાલતું જાય એવી રીતે આપણે ડ્રમને પણ આગળ લેતું જવાનું છે. આવી રીતે આપ આ પેન્ડીમિથેલિન દવાનો ઉપયોગ કરશો એટલે ખૂબ સરસ મજાનું રિઝલ્ટ આપણા કોઈ પણ પાકની અંદર આપને જોવા મળશે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી માહિતી શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને ખાસ લાઇક કરજો, કોમેન્ટમાં આપના પ્રતિભાવ જણાવજો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.